નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે ઉનાળામાં મોજ સરકારનો નવો નિર્ણય. ઉનાળુ વેકેશનને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે મુસાફરો માટે આકર્ષક યોજના શરૂ કરી છે. મન ફાવે ત્યાં ફરો નામની યોજના હેઠળ ગુજરાતીઓને માત્ર ચારસો પચીસ રૂપિયાથી લઈને ચૌદસો પચાસ રૂપિયા સુધીમાં ચાર દિવસ અને સાત દિવસ સુધી ગુજરાતમાં કોઈપણ ખૂણે મુસાફરી કરી શકો છો. જેમાં ચારસો પચીસથી ચૌદસો પચાસમાં local, express, non A C, A C બસની સુવિધા ઉપલબ્ધ છે. આ પાસને લઈને ગુજરાતમાં ગમે ત્યાં તમે ફરી શકો છો. જો તમે આ કોઈ પણ પ્રકારની અગવડતા નહીં પડે તેનું ધ્યાન રાખવામાં આવશે. બસ સ્ટેન્ડ પર જઈને વધારે માહિતી તમે મેળવી શકો છો. હવે વાત કરી લઈએ, આરબીઆઈ દ્વારા બેંકની રજાની યાદી તૈયાર કરવામાં આવી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના જણાવ્યા અનુસાર એપ્રિલ મહિનામાં પંદર દિવસ બેંક બંધ રહેશે, જેમાં એક, છ, દસ, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, એકવીસ, છવ્વીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખે રજા રહેશે. જેમાં ગુજરાતમાં એક, છ, દસ, બાર, તેર, ચૌદ, અઢાર, વીસ, છવ્વીસ અને ઓગણત્રીસ દિવસના રોજ બંધ રહેશે. આમાં દસ દિવસની રજા ગુજરાતમાં રહેશે. તો જેને પણ પૈસા ઉપાડવાના બાકી હોય તે ઉપાડી લેજો. બેંકનું કોઈ પણ કામ હોય તો કરી લેજો. ચૂંટણી કાર્ડને લઈને સરકારનો સૌથી મોટો નિર્ણય. ગુજરાતમાં ચૂંટણી કાર્ડને લઈને સૌથી મોટા નિર્ણયની વાત કરીએ તો આધાર કાર્ડને માફક ચૂંટણી કાર્ડમાં પણ હવે યુનિક નંબર આવશે. ચૂંટણી પંચનો નવો નિર્ણય. ડુપ્લિકેટ મતદાર યાદી ઓળખવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. ચાર મહિનામાં આને દૂર કરવામાં આવશે. ડુપ્લિકેટ જેટલા પણ ઓળખ કાર્ડ છે તેને દૂર કરવામાં આવશે. સાથે ચૂંટણી કાર્ડની કોઈ આધાર કાર્ડ પણ લિંક કરવામાં આવશે. આધાર કાર્ડની માફક હવે વોટર વેટિંગ કાર્ડનો પણ યુનિક નંબર આપવામાં આવશે. હવે વાત કરી લઈએ વાહન ચાલકો માટે મોટી ખુશખબર. ગુજરાતમાં ગરમીનો પારો વધી રહ્યો છે ત્યારે અમદાવાદ જેવા શહેરમાં બપોરે બહાર નીકળવું કપરું બની ગયું છે. ત્યારે એવામાં મ્યુનિસિપાલિટીએ હવે આ એક મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં ગરમીથી વાહન ચાલકોને સિગ્નલના કારણે તડકામાં તપવું પડે છે અને સવારે અગિયારથી પાંચ વાગ્યા સુધી ટ્રાફિક સિગ્નલ બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. પહેલી તારીખથી થતા નવા નિયમોમાં ફેરફારો. તો કે પહેલી એપ્રિલથી આવા બધા નંબરો જે નિષ્ક્રિય છે, એટલા લાંબા સમયથી બંધ છે, તેમને National Payment Corporation of India એટલે કે એનપીસીઆઈ દ્વારા નિષ્ક્રિય કરવામાં આવશે. જો બેંક ખાતા સાથે કોઈ જૂનો નંબર લિંક હોય તો બંધ થઈ ગયો હોય તો તે પહેલી એપ્રિલ બે હજાર પચીસ સુધી નવો નંબર ખાતા સાથે લિંક કરવો. જો તમે આમ નહીં કરો તો UPI દ્વારા ચૂકવણી કરવાની સમસ્યાનો સામનો કરવો પડશે. પહેલી તારીખથી નવો નિયમ બદલાવની વાત કરીએ તો નવા પરિપત્ર મુજબ હવે મિલકતની નોંધણી રજૂ કરવામાં આવતા દસ્તાવેજ મિલકતના ફોટોગ્રાફ, અક્ષાંશ, રેખાંશ દર્શાવવા ફરજિયાત રહેશે. આ પરિપત્રમાં અમલ એક એપ્રિલ બે હજાર પચીસથી કરવામાં આવશે. મિલકતની નોંધણી પ્રક્રિયા પારદર્શિતા લાવવા અને છેતરપિંડીના બનાવેલા રોકવા માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. પહેલી એપ્રિલથી નવો નિયમ ત્રીજો, પહેલી એપ્રિલ બે હજાર પચીસથી આખા દેશમાં નવું ટેક્સ સ્ટ્રક્ચર લાગુ કરવામાં આવશે. ત્યારબાદ આ બાર લાખ રૂપિયા સુધી વાર્ષિક પગારવાળાને ઇન્કમ ટેક્સના ટેન્શનથી દૂર થઈ શકશે. પહેલી એપ્રિલથી નવો નિયમ ચાર, તો કે GSTમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. GST ચોરીને લઈને ભારે પડશે.
ભારત સરકારે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સના નિયમોમાં ઘણા ફેરફાર કર્યા છે. આ અંતર્ગત ઇનપુટ સર્વિસ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ પહેલી એપ્રિલ બે હજાર પચીસથી લાગુ કરવામાં આવશે, જે હવે ટેક્સ ક્રેડિટ માટે આઈએસડી સિસ્ટમ ફરજિયાત. હવે વાત કરીએ નિયમ નંબર ચારની. પહેલી એપ્રિલ બે હજાર પચીસથી ટીડીએસ, એફડી, આરડીના નિયમોનો નોંધપાત્ર ફેરફાર કરવામાં આવ્યો છે. ખાસ કરીને વરિષ્ઠ નાગરિક માટે ડિપોઝિટ અને ઇન્વેસ્ટર અસર કરશે. હવે બેંક ફક્ત ટીડીએસ કાપશે ત્યારે જો વાર્ષિક વ્યાજ એક લાખથી વધુ હોય તો. સાઠ વર્ષની ઉંમરની વ્યક્તિ માટે ટીડીએસ મર્યાદા ચાલીસથી વધારીને પચાસ કરવામાં આવી છે, જેનાથી નાના ડિપોઝિટો માટે બોજ ઓછો થાય. હવે વાત કરી લઈએ પહેલી એપ્રિલથી નિયમ નંબર પાંચની. મકાન માલિકો માટે મોટો ફાયદો, જેથી ભાડું કમાય છે તેમના માટે મોટા ફેરફાર કરવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં ભાડા પર ટીડીએસ કપાત મર્યાદા બે પોઈન્ટ ચાર લાખની હતી, જે વધારીને છ લાખ કરવામાં આવી છે. એનો અર્થ એ થયો, મકાન માલિક હવે છ લાખ સુધીનું ભાડા પર ટીડીએસ કપાત નહીં થાય. હવે વાત કરી લે પહેલી એપ્રિલથી નિયમ નંબર સાત છની. એલપીજી અને સીએનજી અને પીએનજીમાં ફેરફારની વાત કરીએ તો દર મહિને પહેલી તારીખે તેલ કંપનીઓ એલપીજી સિલિન્ડર, સીએનજી, પીએનજી દરની સમીક્ષા કરે છે. પહેલી એપ્રિલ બે હજાર પચીસના રોજ તેલ કંપનીઓ દ્વારા નવા ભાવ જાહેર કરવામાં આવે છે. આ તમામ ફેરફારો પહેલી એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે. તે ટેક્સ દાતાઓ માટે મહત્વપૂર્ણ રહેશે. નવી નીતિના લાભ લેવા માટે નાગરિકો આ ફેરફારને ધ્યાનમાં રાખવો પડશે. હવે વાત કરી લે નિયમ નંબર સાતની. ડુંગળી ખેતી કરતા ખેડૂતો માટે મોદી સરકાર એક મોટી રાહત આપી છે. કેન્દ્ર સરકારે સત્વરે ડુંગળી નિકાસ પર લાદવામાં આવેલી વીસ ટકા ડ્યુટી હટાવી દીધી છે. આ નિર્ણય આગામી એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે. આ પ્રતિબંધ આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ત્રણ મે બે હજાર ચોવીસ સુધી પાંચ મહિના સુધી અમલમાં આવ્યો હતો. ત્યારબાદ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ વીસ ટકા નિકાસ ડ્યુટી લાદવામાં આવી હતી, જે હવે સરકાર દૂર કરી છે. નાના વેપારીઓ માટે ખુશખબર આવી છે. કેન્દ્ર સરકારે ઓછા મૂલ્યમાં ભીમ યુપીઆઈ ટ્રાન્ઝેક્શનને પ્રોત્સાહન આપવા માટે પંદરસો કરોડની યોજના શરૂ કરી છે. એટલે કે નાના વેપારીની શ્રેણીમાં બે હજારથી સુધીનું ટ્રાન્ઝેક્શન માટે પ્રતિ વ્યવહારના મૂલ્યના ઝીરો પોઈન્ટ પંદર ટકાના દરે પ્રોત્સાહન આપવામાં આવશે. આ યોજના હેઠળ સરકાર કોઈ વ્યક્તિ દ્વારા દુકાનદારને બે હજાર રૂપિયાથી ઓછી કિંમતની ચૂકવણી પર એમઆરડી ખર્ચ પોતે ઉપાડશે. હવે વાત કરી લઈએ ખેડૂતોને નવ હજાર રૂપિયા ખાતામાં પડશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દરેક ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક આવક છ હજાર રૂપિયા પૂરી પાડવામાં આવે છે, જે ત્રણ હપ્તા તેમાં બેંક ખાતામાં મોકલવામાં છે. હવે રાજસ્થાનમાં ભાજપ સરકાર આવી છે, ત્યાં ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. રાજસ્થાનમાં પીએમ કિસાન યોજના હેઠળ મળતી રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે, જે નવ હજાર રૂપિયા કરવામાં આવ્યા છે. તો શું ગુજરાતમાં વધુ ત્રણ હજાર મળવા જોઈએ? ગુજરાતમાં કોઈ પણ ભાજપ સરકાર છે અને કેમ આ સહાય ન મળવી જોઈએ? કોમેન્ટમાં જરૂર કહેજો. વિદ્યાર્થી માટે વેકેશન માટે મોટો નિર્ણય. અમદાવાદમાં હીટવેવના કારણે Ahmedabad municipal corporation school board ઉનાળુ વેકેશન સુધીમાં શાળાના સમયમાં ફેરફાર કરી દીધો છે. ત્યારે શિક્ષણ બોર્ડ સવારની પાળીએ સમય સાતથી બાર રહેશે અને બપોર પછીની પાળી બારથી પાંચ સુધીનો કર્યો છે, જે નોંધનીય છે. પાંચ મેથી ઉનાળુ વેકેશન શરૂ થવાનું છે, ત્યારે ઉનાળુ વેકેશન ન થાય ત્યાં સુધી તમામ શાળાઓ માટે સવારની પાળી અને બપોરની પાળી માટે આ જ સમયનું પાલન કરવાનું રહેશે. શિક્ષણ વિભાગનો નવો નિર્ણય. શિક્ષક વિભાગે મહત્વનો નિર્ણય લીધો છે કે ખેલ સહાયકની વયમર્યાદામાં વધારો કર્યો છે. આડત્રીસથી વયમર્યાદા વધારીને ચાલીસ વર્ષ કરી દેવામાં આવી છે. વયમર્યાદા વધારવાને કારણે નોકરીથી વંચિત લાભાંશો માટે હાલ પીટી શિક્ષકો છેલ્લા ઘણા વર્ષોથી સરકારી શિક્ષકમાં ભરતી ના થઈ હોવાથી સરકાર સામે આંદોલન કરી રહી છે. એટલા માટે એકવીસ વર્ષથી એકસઠ વર્ષની મહિલાઓને પચીસોની સહાય આપવામાં આવશે. આર્થિક રીતે નબળી એકવીસથી સાઠ વર્ષ વયની મહિલાઓ માટે પચીસો રૂપિયાની સહાય આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર દિલ્હી સરકારે મંજૂરી આપી દીધી છે. મહિલાઓ મોટી મોટી ભેટ આપી દીધી છે. સરકારે મહિલાઓને સમૃદ્ધિ યોજનાની મંજૂરી આપી ત્યારે સચિવાલય ખાતે યોજાયેલ કેબિનેટ બેઠકમાં આ યોજનાને મંજૂરી આપવામાં આવી હતી. શું કહેશો, ગુજરાતમાં પણ આ યોજના લાગુ કરવી જોઈએ કે નહીં? કોમેન્ટમાં જરૂર કહેજો. તો આ હતા આજના મુખ્ય સમાચારો.